એટલા બધા યુટ્યુબર ભેગા થઈ ને તો ચારે તરફથી બધા અહીંયા જોવે.
હું કે વિક્રમભાઈ મજામાં? એટલે આ કયો, વાહ વાહ વાહ, ધીમે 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 ધીમે.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે હવે જવાનું છે uncha Kotda બાજુ.
uncha Kotda બાજુ જવાના છીએ, પણ અહીંયા છે ને એક હસ્તીની વાટે છે. હસ્તી કોણ છે ખબર છે? અહીં નીચા કોટડાના હસ્તી માણસ છે ને, એની વાટે અહીં ઊભા છે. એ આવે ને પછી uncha Kotda બાજુ જવાનું છે. તો ચાલો એની વાટે આ બાજુ જો અમે બધા આ બાજુ ઊભા છીએ. ક્યારે આવશે ભાઈ હસ્તી લોકો? ક્યારે આવશે? ફોન કર્યો છે ને? આવી રહ્યા છે અહીંયાના હસ્તી લોકો. ઓહો, અરે પણ લાલજીભાઈ મજા મજા.
કેમ છો? કેમ છો?
કે સવિતાબેન સારું?
બસ એકદમ મજામાં. ફોન આવ્યો ને ડાયરેક્ટ ગાડી ચાલુ કરીને પોગી ગયા.
ડાયરેક્ટ ગાડી ચાલુ કરીને આવી ગયા એમ ને?
હા,
જો ભાઈ આવી ગયા છે લાલજીભાઈ ની બધા. હવે ક્યાં લઈ જશો બોલો?
હવે uncha Kotda આપણે પેલા ઓરવી જ પડે ને.
uncha Kotda લઈ જવા છે.
હા એમ.
ચાલો તો મિત્રો uncha Kotda બાજુ હાલતા થઈ જવી. તો ફાઇનલી દર્શક મિત્રો આપણે અહીંયા uncha Kotda પહોંચી ગયા છીએ અને આપણી ગાડી જો ઠેઠ ઉપર ચડાવી દીધી ને અહીંયા પાર્ક કરી દીધી છે. જો અહીંયા આપણે પાર્ક કરી દીધી છે. પણ હવે છે ને પહેલાં આપણે જઈએ દર્શન કરવા. અને હા, અમે આવતા ને ત્યારે કોણ આપણને અહીંયા મળી ગયું હતું? મતલબ દેખાય કોણ ગયું હતું?
પ્રીતિ.
મતલબ પ્રીતિબેન ને એ છે. તો હાલો હમણાં તમને આગળ છે ને દેખાડું એટલે તમે ઓળખી જશો. આ રીતે નામથી તો તમે નહીં ઓળખો.
જો હું તો ગાડીમાં હતી ને ત્યારે જ પ્રીતિબેનને ભાડી ગઈ ને તો મેં અચાનક આમ ખુશી એટલી થઈ કે રૂબરૂમાં જોવા મળી ગયા.
જો પ્રીતિબેન અને વિક્રમભાઈ આ બાજુ.
હા,
તો જો બધા અહીંયા અચાનક ભેગા થઈ ગયા.
અચાનક ભેગા થઈ ગયા. આવી તો ખબર નથી કે ભેગા થશું એવું.
હા, આ બીજા બધાનો જ પ્લાન હતો, લાલજીભાઈ ને બીજા બધાનો જ પ્લાન હતો, જેકભાઈનો, પણ આ વિક્રમભાઈનો પ્લાન નતો. હું કે વિક્રમભાઈ મજામાં? જો અચાનક ભેગા થઈ ગયા. અમે બધા બ્લોગ કરી દીધો છે ચાલુ ને આપણે જે દર્શન કરવા જવાનું બાકી છે, પહેલા છે ને દર્શન કરી આવી.
અને અહીંયા ને એટલા બધા યુટ્યુબર ભેગા થઈ ને તો ચારે તરફથી બધા અહીંયા જોવે શું છે, કારણ કે બધા ફોન કરીને આમાં જ બોલે નીકળ્યા.
શું છે જો ભાઈ અહીંયા છે ને હાથમાં મોબાઈલ રાખીને બધા પોતપોતાનું શૂટ કરે છે ને, એટલે બધા એટલામાં જશે ને બધા અહીંયા જોવે છે કે આ બધા શું કરે છે.
હા એમ, હા એમ જાવ હોય ને જોવો તમે, શૂટિંગ શરૂ છે.
જો જ્યાં હોય ને નકરું શૂટિંગ, ફોટા શૂટ ને એવું બધું શરૂ છે. દર્શન કરવાનું તે જે બાકી છે.
દર્શન કરવાના બાકી છે.
અહીંયા બધાના સબસ્ક્રાઈબર મળે છે ને એટલે બધાને ફોટો શૂટ ને એવું બધું હાલે છે. જો હા, અરે તમને લઈ લીધા વ્લોગમાં. જો આ બાજુ અહીંયા જેકભાઈ અરે ફોટો શૂટ ચાલે છે. તો હવે આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા, પણ એના પહેલા છે ને પ્રસાદી લઈ લેવી, એટલે કે શ્રીફળ લઈ લેવી. તો અહીંથી છે ને આ જો શ્રીફળ લઈ લીધું અને આપણે આ બાજુ દર્શન કરવા જવાનું છે.
આપણે માતાજીના દર્શન કરી લીધા અને તમને બધાને હોતને દર્શન કરાવી દીધા છે. અને આ જો એક ચુંદડી છે, અહીંયા બધા ચુંદડી બાંધતા હોય ને તો આ હોતને અહીંયા ચુંદડી બાંધી દેશે. અને આ જો આપણે શ્રીફળ હોતન વધારી નાખ્યું છે. તો અહીંયા જો કેટલી બધી ચુંદડી બાંધેલી છે. તો આવી રીતે ચુંદડી હોય ને એ અહીંયા બાંધી દેવાની હોય છે.
ઉપર જો મંદિરે દર્શન ને એવું કરી લીધું છે ને હવે બજારે આવી ગયા છે બધી ખરીદી કરવા. કાં છે બેન?
બધી દુકાન આદી જોઈ લેવું, આપણને ગમે ને બધું લઈ લેવાનું થાય.
હા, બધી દુકાન જ લઈ લીધી આખી તો.
તો પૈસા કોણ છે ભાઈ?
बात तो सही है।
સાચી વાત છે, પૈસા એટલા બધા ન હોય. અને ફોર વ્હીલમાં ન બેઠા, કેમ કે ફોર વ્હીલમાં બેસીને તો આ બધું જોવા ન મળે ને લેવા ન મળે. કાંઈ બેન?
તારે ફોર વ્હીલમાં ન બેસનામાં આની મજા જ અલગ હોય.
જો સ્ટેડી ને એવું કેવું મસ્ત છે. લેવું છે? લઈ લો, લઈ લો એકાદું.
રિહા તો તમે લઈ દેહો.
હા તો વાંધો નહીં, હાલો રિયા.
પાછું હોય તમે એ નહીં હોય ના
તો તમારે રોવું પડે તો લઈ દો. હાલો રિહા, આમ રોવું પડે તો લઈ દો.
રોવું પડે આહુડા તાર લાવ.
હા હાલો ભાઈ, રિહાવું છે પણ આવડે નથી આવતા એવું છે.
ને અસ્મિતા ભાભી શું હોય
એ ખરીદી કરવાની તૈયારી શરૂ છે. જો છે છે.
ખરીદી ન કરવી, મારે તો છે 300 રૂપિયા લાવી. 200 રૂપિયાનું લાવી.
આ બાજુ જો આપણી ફોર વ્હીલ આવી ગઈ છે. હવે હાલો થોડી ઘણી ખરીદી કરી લેવી, નકર હમણાં કહેશે કે ફોર વ્હીલમાં બેસી જાઓ.
ભાઈ અમને બધા તો હાલવા જ હોય.
હાડીઓ લઈ લેતો, ઘણીઓ પડ્યું બચ્ચોમાં.
હા, કૌશિકભાઈ કે હાડીયું લઈ લીધું તો લઈ લેવી, કાંઈ એક લઈ દેતા હોય તો.
એ સવિતા બેન કેમ ગયા?
ત્યારના ખરીદી કરવા નીકળ્યા છે, પણ અત્યાર સુધીમાં ખરીદી જ કાંઈ નથી કરી. કાંઈ અસ્મિતાબેન, આપણે ખરીદી કરી કાંઈ?
એમને કેટલે બે ત્રણ ઠેકાણ બસ ને દુકાને ગયા, નાલું કાંઈ ન લીધું. ખોટા દુકાન વાળાને બસ ખોળાઈને વી આવો,
હા, દુકાન વાળાને બધું ખોળાવી ખોળાવીને આવ્યા એવું થયું, કાંઈ લીધું જ નહીં.
કાંઈ લીધું જ નહીં. હવે અમારા અસ્મિતા ભાભી ફૂલદાની લે છે, લે તો કેવાય લીધું.
હવે ફૂલડા ધ્યાનમાં આવી જશે. હવે જો લે તો લે, કા
હા, નક્કી નક્કી ન લઈ લીધા.
લઈ લીધા ને. જો અહીંયા ફાઇનલ એક ખરીદી કરી નહીં, અહીંયા પહોંચ્યા ત્યાં કા સુધીમાં. જો ફૂલડા બધા બહુ મસ્ત મસ્ત છે. જો ઝુમખે કેટલા મસ્તીના છે. જો લેવાઈ ગયા ને સ્મિતાબેન?
હા, લઈ લીધા. હાલો હવે
હા હાલો હવે જાવી. ત્યારના બધા ઓલા બધા વહી ગયા છે, વાટે છે. એક વાર તો ફોન આવી ગયા.
તરુણને બોલાવે આપણને.
દર્શન કરી લીધા અને આને થોડી ઘણી ખરીદી નથી કરી ને,
ના, તમે પૈસા તો આપ્યા હતા પણ કઈ ખરીદી કરવાનું મન જ ન થયું.
ખાલી બજારે આટો મારી લીધો. અને હવે આપણા હાથમાં આવી ગઈ છે થાર 4x4. અહીંયા દરિયાકાંઠે આવી સ્પેશિયલ થાર હોય. નાના ભાઈ ટાયર તો તમે જુઓ ખાલી, ભાઈ ભાઈ કેટલા જાડા છે ટાયર. અને આ બાજુ જો MT-50 લઈને આટા મારે છે અને અમે અમારી થાર લઈ લીધી, અમારી નહીં સોરી, આ ભાઈની છે. તો ચાલો હવે જઈશું.
હા, જવાનું જ હોય ને હવે. ભાઈ ભાઈ આપણી ઘરની ગાડીમાં તો બેઠા હોય
ભાઈ મજા આવે, અવાજ કદાચ નહીં આવતો હોય પણ
કેટલી મજા આવે છે.
જો ભાઈ અમે છે ને ચક્કર મારી લીધું અને આ બાજુ કૌશિકભાઈ ની હોતન થઈ ગયા છે તૈયાર. જો એ હોતન જાય છે ચક્કર મારવા. હવે એમાં કૌશિકભાઈને કઈ ફોર વ્હીલ આવડતી નથી એટલે જો ડ્રાઈવરને હારે રાખવા પડે છે, પણ મને તો થોડી થોડી આવડે છે એટલે આપણે હાલે. હો જો કૌશિકભાઈ ની જો ઉપડ્યા છે એટલે હાકે હો ફોર વ્હીલ.
હા, આપણે હાલે.
જો મેં એક બે રાઉન્ડ મારી લીધા, આ કે થોડીક મારે હાંકવી છે તો એને હોતન ગાડી દઈ દીધી. હવે જોવી કે એને આવડે છે કે નહીં. હાલ હાકે. અને આ બાજુ રાઈડર પ્રો મેક્સ, એટલે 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 રાઈડર હો.
હું શૂટ કરતા હતા? ક્લિપ શૂટ કરતા હતા? અરે હા, મસ્ત હો, વાહ. એટલે હાકી વાહ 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 વાહ, ધીમે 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 હાક. વાહ વાહ વાહ, જો ભાઈ હાકે છે, ધીમે ધીમે હાકજે હો. જો ભાઈ આવડી ગઈ હો, હાક તો લેતો, દેખાડતો આ બધાને, આપણી પબ્લિક ને આવવા દે. જો બંધ કરી. અરે યાર, અત્યાર સુધી કેમેરો બંધ હતો ને તો મસ્ત હાંકતી હતી, કેમેરો ખુલ્યો ને એટલે પાછી બંધ કરી દીધી. હાલી હાલી હાલી, હાલો હાલી. ઓહો, ડ્રાઈવર બની ગયો હો, જો. વાહ ભાઈ વાહ, જવા જવા દે, હમણાં પછી વાળ લઈ જાય. વાહ ભાઈ વાહ, જો આવડી ગઈ. ઓહો, ધીમે ધીમે હકાય, આવા દે. જો બની ગઈ છે ને ડ્રાઈવર, જો વાહ, વાળે લેવ પાછી. એવી રીતે ડ્રાઈવર હોય ને તો આપણને થોડોક પોરો મળે હો.
પોરો તો મળે જ ને, આવડી ગઈ હોય તો.
પણ અહીંયા પોરો લેવાની જરૂર હતી નહીં, કેમ કે આ ગાડી છે ને દરિયાકાંઠે હાંકવાની બહુ મજા આવે. પણ તો એ કે મારે હાંકવી છે, એને હોત આપી દીધી અને જો આવડી હોત ને
મારે થોડીક મજા લેવી પડે ને દરિયાકાંઠે ગાડી હાંકવાની.
બાકી મજા આવે છે ને ગાડી હાંકવાની, કેમ?
બહુ જ મજા આવે તો ફૂલ.
જો જો ભાઈ, ફૂલા ફૂલ છે ને ગાડી.
હાંકવાની જોઈને આવડી જાય પછી તો.
વાહ વાહ,
આપણી બ્રેજોડી હોત નકાલવાની છે મારે.
બ્રેજડી હોત નકલવાની છે. થાર 4x4 અને આ છે ઊંચા કોટડાના કાંઠે દરિયો. જો આવી મોજ મજા કરવી છે અને તમને વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો યાર. પેલા ફોર વ્હીલ લઈને આટો માર્યો અને હવે હાથમાં આવી ગયું છે જેકભાઈનું MT50. જો MT50 લઈને આટો મારવી છે ને, આ ગાડી લઈને ગયા હતા ને આ ગાડીના ઓનર છે આ ભાઈ. તો અહીંયા ક્યારેક આવો ને તો આ ગાડીનો આટો મારજો. ફરી લીધું દરિયા કાંઠે, હે ફરી લીધું.
હા, ફરી લીધું. રમકડા લીધા જો.
જો ભાઈ સવિતા બેને રમકડા લઈ લીધા છે.
રમવા તો જોવે ને લીધા.
આસુબેન તમે કઈ નો લીધા રમકડા?
કઈ નહીં લીધું. ઈ માર ભેગા રમશે આમાં.
તો હાલો ભાઈ, અહીંથી હવે હાલતા થઈ જાય છે, ક્યાં જાય છે એની ખબર નથી. ઊંચા કોટડાથી ડાયરેક્ટ આવી ગયા છે એક રિસોર્ટે. જો આવો સરસ મજાનો રિસોર્ટ છે, તો રિસોર્ટ આવી ગયા છે ને અહીંયા આપણને લાલજીભાઈને લઈને આવી ગયા છે. અહીંયા બધા છે ને ફોટો શૂટ ને એવું બધું ચાલે છે.
આમે ત્યાં આપણે ન્યા કણે રખડી રખડીને થાકી હતા ને તો અહીં થોડીક વાર બેઠા એટલે મજા આવી ગઈ, થાક એવી ઉતરી ગયો.
અહીંયા બેઠા ને એટલે મજા આવી ગઈ. અને ત્યાં પછી થોડુંક પબ્લિક વધારે હોય ને, અને અહીંયા હાવ શાંતિ વાળું, અહીંયા બહુ મજા આવે.
અહીંયા હાઉસ વાતાવરણ શાંત એટલે મજા એકલી આવે.
અને અહીંયા ફોટા બોટા પાડ્યા ને એક બે રીલ શૂટ કરીને એવું બધું કર્યું. તો ચાલો કંઈ વાંધો નહીં, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો મિત્રો આજના બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. ચાલો અમે તમને મળીશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, Bye bye
બાય બાય. મેં અગાઉથી બાય બાય કરી દીધું.
બાય બાય. હાલ ફરીથી એકવાર બાય બાય.